નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tution classમાંથી હું બિંદુબેન ત્રિવેદી આપ સૌનું સ્વાગત કરું છું. આજરોજ આપણે ધોરણ સાત ગણિત પ્રેક્ટિસ વર્ક સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક લઈશું, જેનો પહેલો દાખલો છે, નીચેના પ્રાપ્તાંકોનો મધ્યક શોધો. તો મિત્રો, મધ્યક શોધવા માટે આપણે જે સંખ્યા આપેલી હોય તે સંખ્યાનો આપણે સરવાળો કરવો પડે અને જેટલી સંખ્યા હોય એટલી જ સંખ્યા વડે આપણે એને ભાગવું પડે. તો આપણે પહેલાં એનું સૂત્ર લખીએ, મધ્યક બરાબર પ્રાપ્તાંકોનો સરવાળો છેદમાં પ્રાપ્તાંકોની સંખ્યા. તો આપણે આ બધી સંખ્યાઓનો સરવાળો કરીએ. પંદર વત્તા વીસ વત્તા અઠ્યાવીસ વત્તા બત્રીસ વત્તા ત્રેવીસ તેતાલીસ એકવીસ અઢાર પચીસ ને પિસ્તાલીસ. એને ટોટલ આ બધી સંખ્યા થઈને દસ સંખ્યા છે, એટલે આપણે દસ વડે ભાગીએ. હવે આ બધી સંખ્યાઓનો સરવાળો કરતાં આપણને બસો ને સિત્તેર મળે છે. બસો સિત્તેરને દસ વડે ભાગીએ તો જીરો જીરો ઉડી જાય, તો આપણને સત્યાવીસ મળે છે. ત્યારબાદ દાખલો દસમો છે. ત્રણ ક્રિકેટરોએ છ ઇનિંગમાં કરેલા રન નીચે મુજબ છે. દરેક ક્રિકેટરોએ કરેલા રનનો મધ્યક શોધો. અહીં રાહુલના રન જોઈએ તો સૂત્ર મૂકી અને આપણે સીધો આ બધા બધી સંખ્યાઓનો સરવાળો કરીએ તો આ બધી સંખ્યાઓનો સરવાળો કરતાં આપણને ચારસો ને વીસ મળે છે. અને ટોટલ સંખ્યા કેટલી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો પ્રાપ્તાંકોની સંખ્યા છ છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. તો ભાગ્યા છ કર્યા. હવે છેદ ઉડાડીએ તો છ સત્તા બેતાલીસ અને આ જીરો એની બાજુમાં એમને, એટલે સિત્તેર, એટલે બરાબર સિત્તેર જવાબ મળે. ત્યારબાદ ધોનીના રન જોઈએ તો એનું પણ આપણે સૂત્ર મૂકી અને આ બધી જ સંખ્યાઓનો સરવાળો કરીએ તો સરવાળો કરતાં આપણને ત્રણસો ને છન્નું મળે છે. હવે એનો છેદ ઉડાડીએ તો છાંયે છાંયે છત્રીસ, અહીંયા નવ છે તો વધ્યા ત્રણ. હવે એ ત્રણની બાજુમાં છ મૂકીએ એટલે છત્રીસ મળે, તો છાંયે છાંયે છત્રીસ, એટલે જવાબ આવે છે છાસઠ. અથવા તો તમે ત્રણસો છન્નું ભાગ્યા છ કરીને પણ જવાબ મેળવી શકો છો. તો અહીં મધ્યક બરાબર છાસઠ થશે. ત્યારબાદ વિરાટના રન જોઈએ તો એનું પણ આપણે સૂત્ર મૂકી અને સરવાળો કરીએ બધી સંખ્યાઓનો તો આપણને ત્રણસો ને નેવું મળે અને છેદમાં છ. હવે ત્રણસો નેવુંને છ વડે ભાગીએ તો છાંયે છાંયે છત્રીસ વધ્યા ત્રણ, ત્રણની બાજુમાં જીરો મૂકી તો છ પચાને ત્રીસ, એટલે પાંસઠ જવાબ મળે છે પાંસઠ, એટલે એનો મધ્યક થશે પાંસઠ. આ રીતે ત્યારબાદ દાખલો અગિયારમો છે. ત્રણ શહેરના જુલાઈ માસમાં એક અઠવાડિયાના તાપમાન સેલ્સિયસમાં નીચે પ્રમાણે છે. આ પરથી તે સમયના સરેરાશ તાપમાન સરેરાશ તાપમાન શોધો. સરેરાશ તાપમાન બે વખત લખાઈ ગયું છે. હવે અહીં અમદાવાદ, અમદાવાદનું તાપમાન સેલ્સિયસમાં છે તો ચુમ્માલીસ, બેતાલીસ, ચાલીસ, છેતાલીસ, એકતાલીસ, એકતાલીસ ને ચાલીસ. હવે જ્યારે સરેરાશ તાપમાન કયો કે મધ્યક કયો, બે એક જ. સરેરાશ તાપમાનમાં પણ આપણે એ જ સંખ્યા વડે ભાગવાનું હોય. અહીં આ બધી સંખ્યાઓનો સરવાળો બસો ને ચોરાણું આવ્યો, ભાગ્યા સાત કરીએ તો સાત ચોક અઠ્યાવીસ, અહીં ઓગણત્રીસ છે તો એક વધ્યો. એ એકની બાજુમાં ચૌદ મૂકી ચાર મૂકી દઈએ એટલે ચૌદ બનશે, એટલે સાત દુના ચૌદ, એટલે જવાબ આવે છે બેતાલીસ. અમદાવાદનું સરેરાશ તાપમાન બેતાલીસ અંશ સેલ્સિયસ થશે. ત્યારબાદ સુરતનું જોઈએ તો સુરતમાં પણ સાડત્રીસ, ચાલીસ, આડત્રીસ, બેતાલીસ, આડત્રીસ, એકતાલીસ ને સાડત્રીસ આ રીતે તાપમાન આપેલા છે. હવે એ તાપમાનનો સરવાળો કરતાં આપણને બસો ને તોતેર તાપમાન મળે છે અને ટોટલ સંખ્યા સાત છે એટલે છેદમાં સાત મૂકીએ. હવે બસો તોતેર કરીએ, સાત તેરી એકવીસ, સત્યાવીસમાંથી એકવીસ જાય તો છ, છની બાજુમાં ત્રણ મૂકી તો સાત નવા ત્રેસઠ એટલે ઓગણચાલીસ. ત્યારબાદ દિલ્હીનું લઈએ તો એમાં પણ એ જ પ્રમાણે જે તાપમાન આપેલા છે એ બધાનો સરવાળો કરીએ તો ત્રણસો ને આઠ થાય છે. એને સાત વડે ભાગીએ તો સાત ચોક અઠ્યાવીસ, અહીં ત્રીસ છે તો વધ્યા બે, એ બે વધ્યા એની બાજુમાં આઠ મૂકીએ તો પાછા સાત ચોક અઠ્યાવીસ થાય એટલે સરેરાશ તાપમાન ચુમ્માલીસ મળે. ત્યારબાદ નીચેની માહિતીનો મધ્યસ્થ શોધો. અહીં જ્યારે આપણે મિત્રો મધ્યસ્થ શોધવાની વાત આવે ત્યારે જે કોઈ સંખ્યા હોય એને પહેલાં તો તમારે ચડતા ક્રમમાં મૂકવાની. તો અહીં આપણે ચડતા ક્રમમાં મૂકી, સૌથી નાની સંખ્યા પહેલાં, પછી એનાથી મોટી સંખ્યા, ત્યારબાદ એનાથી મોટી, ત્યારબાદ એનાથી મોટી અને ત્યારબાદ છ, આઠ, નવ, આ બધી સંખ્યાઓ ચડતા ક્રમમાં આપણે ગોઠવી દીધી. હવે ત્યારબાદ કેટલી સંખ્યા છે એ જોવાનું. અહીં આપણે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત સંખ્યાઓ છે.
તો આપણે એન બરાબર સાત, સાત છે એ એકી અંક છે, માટે આ સૂત્ર લાગુ પડે, એન વત્તા એક છેદમાં બે મુ પદ પ્રાપ્તાંક. મુ પદ કયો તો પણ ચાલે અને પ્રાપ્તાંક કયો તો પણ ચાલે. હવે અહીં એન બરાબર સાત છે એટલે આ એનની જગ્યાએ અહીંયા સાત મૂક્યા અને આ વત્તા એક એમનેમ અને આ બે છે એ એમ એમનેમ મૂક્યા. હવે સાતને એક આઠ, આઠના છેદમાં બે, બે ચોક આઠ, છેદ ઉડાડતા તો ચોથો પ્રાપ્તાંક કહીએ આપણે, ચારમો પ્રાપ્તાંક. તો મધ્યસ્થ લખતા લખવામાં આપણે અહીં જોવાનું, પહેલો પ્રાપ્તાંક, બીજો પ્રાપ્તાંક, ત્રીજો પ્રાપ્તાંક અને ચોથો પ્રાપ્તાંક. અહીં ચારમો પ્રાપ્તાંક કીધું એટલે ચોથો પ્રાપ્તાંક આપણે ચાર મળે છે, એટલે આપણે અહીં ચાર લખીએ છીએ. ત્યારબાદ નીચેની માહિતીનો મધ્યસ્થ શોધો. અહીં સંખ્યાને આપણે પહેલાં ચડતા ક્રમમાં લખીએ. આ સંખ્યાને આપણે ચડતા ક્રમમાં લખી ત્રેવીસ, સત્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, બત્રીસ, છત્રીસ ને ઓગણચાલીસ. એમાં પણ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત જ સંખ્યા છે, એટલે એન બરાબર સાત અને સાત છે એ એકી સંખ્યા છે, માટે સૂત્ર આ લાગુ પડશે, એન વત્તા એક છેદમાં બેમો પ્રાપ્તાંક. એટલે એનની જગ્યાએ આપણે આ સાત મૂકીએ, સાત વત્તા એક છેદમાં બે, સાતને એક આઠ, બે ચોક આઠ, અહીં છેદ ઉડાડીએ. તો ચોથો પ્રાપ્તાંક લઈએ તો અહીં જોઈએ પહેલો, બીજો, ત્રીજો ને ચોથો. ચોથો પ્રાપ્તાંક ત્રીસ છે, માટે મધ્યસ્થ ત્રીસ થશે. બરાબર સમજાય છે ને મિત્રો? જો તમને સમજાતું હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મિત્રો, આ વિડીયોને તમે તમારા મિત્રોને પણ શેર કરો. ત્યારબાદ ચૌદમો છે, નીચેની માહિતીનો મધ્યસ્થ શોધો. મિત્રો, એ જ રીતે આપણે આને ચડતા ક્રમમાં લખીએ છીએ. આ બધી સંખ્યાઓને આપણે ચડતા ક્રમમાં લખી છે. અહીંયા સૌથી નાની, એનાથી મોટી, એનાથી મોટી, એનાથી મોટી, એનાથી મોટી. આમાં તમારે શું કરાય, પહેલાં સો એકડા હોય એમાં એકની લાઈન, બેની લાઈન, ત્રણની લાઈન એ એમાં જોતું જવાય અને લખતું જવાય. હવે એન બરાબર આ સંખ્યાને ગણીએ તો એન બરાબર અહીં નવ મળે છે. તો નવ છે એ એકી સંખ્યા છે, માટે એન વત્તા એકના છેદમાં બેમો પ્રાપ્તાંક. હવે નવને એક દસ, એટલે દસના છેદમાં બે, બે પચાને દસ, છેદ ઉડાડીએ તો પાંચમો પ્રાપ્તાંક થાય. તો અહીં જોઈએ પાંચમો પ્રાપ્તાંક કયો છે, એક, બે, ત્રણ, ચાર ને પાંચ. અહીં પાંચમો પ્રાપ્તાંક ત્રેસઠ મળે છે, માટે મધ્યસ્થ ત્રેસઠ થશે. ત્યારબાદ પંદરમું છે, નીચેની માહિતીનો મધ્યસ્થ શોધો. અહીં પણ આપણે મધ્યસ્થ શોધવા માટે પણ આપણે આ સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવી અને એ સંખ્યાઓ ચડતા ક્રમમાં ગોઠવીને એ એ સંખ્યાઓની ગણતરી કરી તો પ્રાપ્તાંક થાય છે એન બરાબર નવ, એટલે નવ સંખ્યા છે. હવે નવ છે એ પણ એકી સંખ્યા છે, માટે એન વત્તા એકના છેદમાં બેમો પ્રાપ્તાંક, એટલે નવને એક દસ, એનની જગ્યાએ નવ મૂક્યા, નવમાં એક નાખી તો દસ, દસને બે અલા દસને બે વડે ભાગી નાખીએ તો દસના છેદમાં બે, એટલે બે પચાને દસ, એટલે પાંચમો પ્રાપ્તાંક થશે. તો અહીં પાંચમો પ્રાપ્તાંક જોઈએ તો પહેલો, બીજો, ત્રીજો, ચોથો ને પાંચમો. પાંચમો પ્રાપ્તાંક એકસો ને ચોત્રીસ છે, માટે મધ્યસ્થ એકસો ને ચોત્રીસ થશે. ત્યારબાદ સોળમું સોળમો દાખલો લઈએ. સોળમા દાખલામાં પણ એ જ પ્રમાણે છે. વિજ્ઞાનની એક કસોટીમાં અગિયાર વિદ્યાર્થીઓએ મેળવેલા ગુણ નીચે પ્રમાણે છે, તો માહિતીનો મધ્યસ્થ શોધો. અહીં પંચ્યાસી, અડતાલીસ, પચીસ, નેવું આ બધી સંખ્યાઓ છે એ પ્રાપ્તાંક આપેલા છે, એને આપણે અહીં ચડતા ક્રમમાં લખેલા છે. પચીસ, ઓગણચાલીસ, અડતાલીસ, છપ્પન, પિચોતેર, છોતેર, એક્યાસી, પંચ્યાસી, પંચ્યાસી, નેવું ને પંચાણું, આ રીતે. તો એન બરાબર અગિયાર મળે છે. આને ગણીએ તો આપણે એન બરાબર અગિયાર મળે છે. અગિયાર એ એકી સંખ્યા છે, માટે સૂત્ર થશે એન વત્તા એકના છેદમાં બેમો પ્રાપ્તાંક. હવે એન બરાબર અગિયાર છે એટલે એનની જગ્યાએ આપણે અહીં અગિયાર મૂકીએ, અગિયાર વત્તા એક છેદમાં બે. હવે અગિયારને એક બાર, બારના છેદમાં બે એટલે બે છક બાર, એટલે છઠ્ઠો પ્રાપ્તાંક થાય. તો અહીં છઠ્ઠો પ્રાપ્તાંક શું છે? પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો ને છઠ્ઠો. છઠ્ઠો પ્રાપ્તાંક આપણને છોતેર મળે છે, માટે મધ્યસ્થ થશે છોતેર. મિત્રો મિત્રો જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. Thank you મિત્રો.